જોઈ શકો છો. આજના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં આવી જાય. આજે ટ્રાફિક થોડુંક વધારે લાગી રહ્યું છે રોજ કરતાં. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો આપણે મંદિરની અંદર જઈને બાપાના દર્શન કરાવી. ટૂરવાળા પણ પ્રવાસ આવ્યો હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આજનો ટ્રાફિક પણ જોઈ શકો. આહિર સોરી શિવાની અશ્વિન જેઠવા બાપા સીતારામભાઈ કોડીનારથી લાઈવમાં જોડાઈ જશે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. અશોકભાઈ દેવ મરારી બાપા સીતારામ. તો આ છે કાળભૈરવદાનું મંદિર, તેમના પણ આજના લાઈવ દર્શન. ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. બીજું એ કહેવાનું કે કાલે સાંજના છે ચારથી પાંચ દિવસ છે લાઈવ નહીં આવે મિત્રો, ટૂરમાં જવાનું હોવાથી. દિવ્યા બારિયા બાપા સીતારામ, વાલજીભાઈ બાપા સીતારામ. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી કહી દઈ કે ભાવેશભાઈ બાપા સીતારામ કાલે સાંજ સુધી છે લાઈવ કરશું, એ સાંજના છે પછી લાઈવ નહીં આવે મિત્રો, કેમ કે ચારથી પાંચ દિવસ ટૂરમાં જવાનું છે એટલા માટે. તો કાલે સવારે અને બપોરે અને સંધ્યા આરતી સહિત લાઈવ કરીશું, પછી લાઈવ નહીં કરી કેમ કે બહાર જવાનું છે એટલા માટે, કચ્છ ભુજ બાજુ. ધર્મેશભાઈ બાપા સીતારામભાઈ. તો આજના બાપા સીતારામ ગાંધી મંદિરે આવી જશે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નજીકથી દર્શન કરાવી મિત્રો, જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. વિડીયો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો મિત્રો. આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો છો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સામે બાપાની બંડી પણ જોઈ શકો છો. ગોહિલ બહાદુર સિંહ બાપસ્તરામ, બહાદુર સિંહ બાપસ્તરામભાઈ. તો બાપાના ચરણના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. સામે બાપાનું મંદિર પણ છે. તો મિત્રો અહીંથી આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બની રહીજો મિત્રો. ટ્રાફિક જોઈ શકો, એટલું બધું ટ્રાફિક દેશી જોવા મળતું મિત્રો, રોજ કરતાં ઓછું ટ્રાફિક છે. તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. અત્યારે ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન. ચિરાગભાઈ બાપાની મોજ, જય શ્રી રામ, Radhe Radhe.
નિલેશભાઈ સોની બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિર આવી ગયા છે. નિલેશભાઈ સોની બાપા સીતારામ. ધામેલિયા યોગેશભાઈ બાપા સીતારામભાઈ. તો જ્યાં બાપાની સમાધિ આપી છે સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. આ બાજુ જોઈ શકો મિત્રો કે મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે મિત્રો. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો આ છે સમાધિ મંદિર. પ્રતાપભાઈ બાપા સીતારામભાઈ. જે મિત્રો પહેલી વાર જોડે તમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો. બીજું એ કે કાલે સાંજના છે લાઈવ નહીં આવે ત્રણ ચાર દિવસ, ચારથી પાંચ દિવસ મિત્રો, બહાર ગામ જવાનું હોવાથી ટૂરમાં, એટલા માટે. નીરુભાઈ જોશી બાપા સીતારામભાઈ. અહીંથી મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે, જોઈ શકો છો મંદિરના સુંદર મજાના દર્શન. મેદાન પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સુરેશભાઈ અમદાવાદી બાપા સીતારામભાઈ. હમ સુરેશભાઈ ખાપડા જય બજરંગદાસ બાપા, જય માતાજી. આહિર શિવાની બાપા સીતારામ. ભરતભાઈ ડાભી બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો. આ છે ધ્યાન મંદિર, જ્યાં બાપા છે બેસીને ધ્યાન ધરતા, એ વડના પણ લાઈવ દર્શન. સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે મિત્રો. આવો બાપા સીતારામ રાજકોટ, બધા જ મિત્રોને બાપા સીતારામ. ચિરાગભાઈ બાપા સીતારામ. તો અહીં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું લાગી રહ્યું છે. તો બાપાના વડની અંદર બાપાના લાઈ દર્શન આજના. અને આ વડ જોઈ શકો મિત્રો કે આ વડમાં છે મિત્રો બાપા વડ નીચે બેસતા અને તપ ધરતા અને પહેલેથી જ અહીં જ બેસતા. અને આ વડમાં એટલા માટે છે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન. તો તમારો વધારે ટાઈમ તો આગળ બીજા મંદિરના દર્શન કરાવીએ. જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર. Radhe Radhe. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર આવી ગયા છે પાછા. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કમેન્ટ કરી શકો છો મિત્રો. એના કઈ પૈસા નથી લાઈક કોમેન્ટ કરવાના. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. તો જે મિત્રો પહેલી વાર છે એમને ફરી એકવાર જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાને તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. પરંતુ હવે છે કાલે સાંજના લાઈવ બંધ હશે ચાર પાંચ દિવસ પછી, જ્યારે લાઈવ કરશે ત્યારે જણાવવામાં આવશે મિત્રો. તો મિત્રો, આજનું લાઈવ અત્યાર સુધી એટલે સુધી રાખીએ. ફરી પાછા આપણે સવારે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભરાત્રી. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ. લાલજી ભાઈ, બાપા સીતારામભાઈ, શૈલેષભાઈ તો બાપા સીતારામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.